જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું તમને હજાર વર્ષ પુરાણા એવા બહુચરાજી માતાજીના મંદિરના દર્શન કરાવી રહી છું. આ મંદિર અમદાવાદમાં સાબરમતીના કિનારે દુધેશ્વરમાં આવેલું છે. અહીંયા વલ્લભ ભટ્ટે આ જગ્યાએ બેસીને માતાજીને પ્રાર્થના કરી હતી નાત જમાડવા માટે. વલ્લભ ભટ્ટની પ્રાર્થના સાંભળીને મા બહુચરાજીએ નવાપુરામાં રસ રોટલીનો પ્રસાદ કરી અને આખી નાત જમાડી હતી. ભક્ત વલ્લભ એવા માતાજીના પરમ ભક્ત હતા. આ જગ્યા ઉપર બેસીને વલ્લભ ભટ્ટે માતાજીને પ્રાર્થના કરેલી. બીજું મંદિર નવાપુરામાં આવેલું છે મા બહુચરાજીનું. ત્યાં વલ્લભ ભટ્ટે આનંદના ગરબાની રચના કરી છે. આ મંદિર છે હજારો વર્ષ પુરાણું એવા બહુચરાજી માતાનું. તેના તમે દર્શન કરી રહ્યા છો. બીજું મંદિર નવાપુરામાં છે. વલ્લભ ભટ્ટે પ્રાર્થના આ જગ્યાએ કરી હતી, પણ રસ રોટલીનો પ્રસાદ તો નવાપુરામાં નાથ જમાડી માતાજીએ. આવા માતાજીના પરમ ભક્ત વલ્લભ ભટ્ટ હતા. જય બહુચરાજી માં, નવાપુરાવાળામાં બહુચરાજી માં. આ મંદિર રિવરફ્રન્ટ પાસે અમદાવાદ આવેલું છે. દુધેશ્વર તરીકે ઓળખવામાં આવે છે, જે સાબરમતી કિનારે આવેલું છે અમદાવાદ. જય બહુચરાજી માં.